પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં વૃક્ષારોપણનો અભિનવ પ્રયોગ હાથ ધરવામાં આવ્યો. કોઠા ગામના જંગલ પાસે એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. પાનમ ડેમની ઉપરના વિસ્તારમાં આવેલી અરવલ્લીની ગિરિમાળા ઉપર ડ્રોન દ્વારા સીડબોલ નાખવામાં આવ્યા. કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ વિશેષ ઉપસ્થિત રહ્યા. ગોધરાના ડીસીએફ ડોક્ટર પ્રિયંકા ગેહલોત પણ આ પ્રસંગે ખાસ હાજર રહ્યા. જેઠાભાઈ ભરવાડે આસપાસના જંગલની પ્રાકૃતિક સુંદરતાનું નિરીક્ષણ કર્યું. તેમણે ઉપસ્થિત લોકોને ખુલ્લી જમીનમાં વૃક્ષારોપણ કરવા અપીલ કરી.
અરવલ્લીની હરમાળાઓની જે ટેકરી આવેલી છે, ટેકરીઓ ઉપર આજરોજ સીડ ઝોન દ્વારા વૃક્ષોના ઉછેર માટેની પ્રક્રિયા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી અમારા ડીએફઓ શ્રી, અમારા આરએફઓ શ્રી પટેલના પ્રોગ્રામ રાખેલો. અમારા તમામ સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, તમામ લોકોની હાજરીમાં આજે આ ચોમાસાની પ્રક્રિયા દરમિયાન આજરોજ અમે આ પ્રોગ્રામને અનુરૂપ આજરોજ કોઠા મુકામે સીડ બોલ ડ્રોન દ્વારા સીડ બોલ નાખવામાં આવેલા છે અને ખૂબ જ સરસ રીતે આ પ્રોજેક્ટનું જે સરકારે લોન્ચિંગ કર્યું છે, એ લોન્ચિંગ પણ ખૂબ જ ઉપયોગી છે, ગામડાની પ્રજાને ઉપયોગી છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને ઉપયોગી છે.